અંજાર ખાતે મકાનના પાણીના ટાંકામાં રાખેલ 7,66,000ની કિંમતના અંગ્રેજી દારૂની 3672 બોટલ સાથે ચાર આરોપી ઝડપાયા. અંજાર ખાતે આવેલ અંબિકા નગર 2 સોસાયટીના પ્લોટ નંબર 615 પર બનેલ મકાનના પાણીના ટાંકામાં સંગ્રહી રાખેલ અંગ્રેજી શરાબના વિક્રમી જથ્થા સાથે પૂર્વ કચ્છ પોલીસની LCB શાખાએ દારૂની બોટલોની હેરાફેરી કરતી વખતે દરોડો પાડી ચાર આરોપીઓને પકડી પાડ્યા હતા. આ અંગેની પ્રાપ્ત માહિતી પ્રમાણે અંજારના અંબિકાનગર 2 સોસાયટીના પ્લોટ નંબર 615 પર બનાવેલ મકાનના પાણીના ટાંકામાં છુપાવીને રખાયેલ અંગ્રેજી શરાબની 3692 બોટલ કિંમત રૂપિયા 7,36,860 કબજે કરાયો હતો. પૂર્વ કચ્છની LCBની યાદીમાં જણાવ્યા પ્રમાણે નિલેશ ઉર્ફે ટિંકુ ભવાનજી સોલંકી, દીપક કાંતિલાલ ઠક્કર રહેવાસી અંજાર, મંગલ વિક્રમસિંહ નાયક મૂળ રહેવાસી સુંદરપુર યુપી હાલે અંજાર તથા રમેશ નરનારામ ચૌધરી રહેવાસી રાજસ્થાનવાળા સ્થળ પર પાણીના ટાંકામાં છુપાવી રાખેલ અંગ્રેજી શરાબની બોટલો હેરાફેરી કરવાની તૈયારીમાં હતા, ત્યારે LCB PI NN Chudasama પોતાની ટીમ સાથે છાપો મારતા ચારે આરોપીઓ અંગ્રેજી શરાબના વિક્રમી જથ્થા સાથે ઝડપાઈ ગયા હતા. ચારે આરોપીઓની પૂછપરછમાં અંગ્રેજી શરાબ સાંચોર રાજસ્થાનના અંકિત ચૌધરીએ મોકલ્યાની કબૂલાત કરતા અંકિત ચૌધરી સામે પણ ગુનો નોંધાયો હતો. આ અંગે અંજાર પોલીસને આરોપીઓ અને મુદ્દામાલ સુપ્રત કરી આગળની તપાસ અંજાર પોલીસને સોંપાઈ છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.